બસ હવાર પડે ને જે મનમાં આવે બોલ બોલ કરવાનું. ફક્ત ગુજરાતના નાયબ મુખ્યમંત્રીનું અપમાન નથી કરતા, તમે ગુજરાતની જનતાનું પણ અપમાન કરી રહ્યા છો. ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને તું તારીની ભાષામાં સંબોધન કરે છે. કોઈ સુરતની અંદર રિવોલ્વરના ભડાકા કરીને ચૂંટણી જીત્યા છે? આવા તમારા બકવાસ અને વાણી વિલાસના કારણે જ બે હજાર ને બાવીસમાં તમારી આ ભૂંડી દશા થઈ છે. અને આ બકવાસને વાણી વિલાસ બંધ નહીં કરો ને તો કદાચ એવું બનશે કે બે હજાર સત્યાવીસમાં એનાથી એ નીચે જતા રહેશો.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી કોંગ્રેસે આક્રમક મૂડની અંદર જોવા મળી રહી છે અને આક્રમક મૂડ પાછળ jignesh mevani અને કોંગ્રેસની બીજી તરફ ચાલી રહેલી જન આક્રોશ યાત્રા, આ તમામની વચ્ચે વારંવાર રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને નિવેદનો કરવામાં આવે છે, તું તારી કરવામાં આવે છે અને તેવામાં રાજ્યની અંદર એક તરફ એમને સમર્થન મળી રહ્યું છે, બીજી તરફ કોંગ્રેસની સામે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જાહેરમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રીને તું તારી કરવી, મન ફાવે તેવી ભાષાની અંદર વાત કરવી અને આ જ વાતને લઈ સામાજિક આગેવાનો હવે મેદાને આવ્યા છે અને કોંગ્રેસને કહી પણ દીધું છે કે તમે એ તું તારી બંધ કરી દો, કેમ કે ત્રીસ વર્ષથી તમે શાસનમાં નથી અને જો હજુ પણ આ જ પ્રકારની તમે વાત કરશો તો આવનારા ત્રીસ વર્ષ સુધી પણ તમે શાસનમાં નહીં આવો. વાત આજના અહેવાલમાં તેના વિશે. jignesh mevaniએ થરાદ પોલીસ મથકે હલ્લાબોલ કર્યું. થરાદ પોલીસ મથકે જઈ અને જિલ્લા પોલીસ વડાની હાજરીની અંદર પટ્ટા ઉતારવાના નિવેદનો આપ્યા અને ત્યારથી જ રાજ્યના ગૃહમંત્રીને ટાર્ગેટ કરવાની કોંગ્રેસે શરૂઆત કરી. ચૂંટણી લડવા માટે એ કોઈ એજ્યુકેશન અથવા કોઈ લાયકાતની જરૂર નથી. ચૂંટણી એ જનપ્રતિનિધિ લડી રહ્યા હોય છે અને જે ચૂંટાય છે એ જનતાના પ્રતિનિધિ હોય છે અને એ જ ચૂંટાયેલા પ્રતિનિધિમાંથી એ સત્તા પક્ષ એ કોઈ એક વ્યક્તિને એ મંત્રી બનાવે છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રીને લઈને વારંવાર નિવેદન આપતા કોંગ્રેસના નેતાઓને હવે એ સામાજિક આગેવાનોએ આડે હાથ લેતા કહ્યું છે કે શું તમે વારંવાર તું તારી કરી રહ્યા છો? કેમ તમે વારંવાર રાજ્યના નાયબ મુખ્યમંત્રીના એ અભ્યાસને લઈને તમે નિવેદન આપી રહ્યા છો? શું વરાછા વિધાનસભાની અંદર તે રિવોલ્વરની અણીએ ધારાસભ્ય બન્યા છે? શું ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં તેઓ રિવોલ્વરની અણીએ મંત્રી બન્યા છે?
આ પ્રકારના નિવેદન આપતા સામાજિક આગેવાનોએ કહી દીધું કે જે કામ કરવાના છે એ જગ્યા ઉપર કામ કરો, ખોટી જગ્યા ઉપર તમે આ પ્રકારના નિવેદનબાજી કરી રહ્યા છો, વારંવાર રાજ્ય સરકારના મંત્રીઓના અપમાન કરી રહ્યા છો. રાજ્ય સરકારના એ મંત્રી ન માત્ર ભાજપના પરંતુ એ સમગ્ર ગુજરાતના મંત્રી છે ને અપમાન સમગ્ર ગુજરાતનું થયું હોવાની વાત એ સામાજિક આગેવાન અતુલ દવે કરી રહ્યા છે. અતુલ દવે નિવેદન આપતા એમ પણ કહ્યું કે છેલ્લા ત્રીસ વર્ષથી તમે શાસનમાં નથી અને તમે હજુ પણ આ પ્રકારની તું તારી કરી રહ્યા છો. તમે આ તું તારીમાંથી બહાર આવો, બીજા અનેક એ મુદ્દા છે, એ મુદ્દા ઉપર તમે ચર્ચા કરો. રાજ્યમાં દારૂ અને ડ્રગ્સના દૂષણને લઈને તમે જે લડાઈ લડી રહ્યા છો એ તમે લડો, પણ તમે કોઈ મંત્રી કે કોઈ વ્યક્તિની ઉપર સીધા આરોપ અને તું તારી કરવાનું બંધ કરી દો, કેમ કે તમે જેનું અપમાન કરી રહ્યા છો એ અપમાન ન માત્ર એ વ્યક્તિ પરંતુ રાજ્યની સમગ્ર જનતાનું કરી રહ્યા છો. સાંભળો પેલા સામાજિક આગેવાન અતુલ દવે કોંગ્રેસના એ નેતાઓને આડે હાથ લેતા શું કહ્યું એ.
ગુજરાતમાં બે ચાર લોકો એવા છે કે જેમને જ્યારે પણ માઇક મળે ને ત્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને તું તારીની ભાષામાં સંબોધન કરે છે, એમના અભ્યાસ બાબતે વાતો કરે છે અને એમના વિશે બિન સંસદીય શબ્દોનો ઉપયોગ કરે છે. હવે આ લોકોને મારે એટલું જ પૂછવું છે કે ભાઈ, હર્ષ સંઘવી કોઈ સુરતની અંદર રિવોલ્વરના ભડાકા કરીને ચૂંટણી જીત્યા છે કે એમને મુખ્યમંત્રીના કાને બંદૂક રાખીને મંત્રીમંડળમાં સ્થાન મેળવ્યું છે? અલ્યા, તમારી પાસે નોલેજ ન હોય તો કંઈક વાંચો. બંધારણની પરંપરા મુજબ જે રીતે ચૂંટણીઓ થાય છે એ જ રીતે ચૂંટણી લડી અને શ્રી હર્ષ સંઘવી ધારાસભ્ય બન્યા છે. અને બંધારણે મુખ્યમંત્રીને જે અબાધિત અધિકાર આપ્યા છે કે પોતાના મંત્રીમંડળમાં કોને લેવા, એ અબાધિત અધિકારની રૂએ ગુજરાતના મુખ્યમંત્રી એમને નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. હવે આટલી સાદી સમજ પણ તમને નથી કે કોને શું અધિકારો બંધારણે આપેલા છે? શેની બંધારણની વાતો કરો છો તમે? આપણા દેશમાં ચૂંટણી લડવા માટે કોઈ પણ પ્રકારની શૈક્ષણિક લાયકાતની જરૂર નથી, આની ગતાગમ પણ તમને નથી. અને અભણ કોને કહેવાય? જેને વાંચતા લખતા ન આવડતું હોય, જે પોતાની સહીની જગ્યાએ અંગૂઠો કરતો હોય ને એને અભણ કહેવાય. એટલે તમે આવો વાણી વિલાસને બકવાસ કરો છો, એ તમને પોતાને ગતાગમ નહીં પડતી કે આપણે શું કરી રહ્યા છીએ અને આનાથી પબ્લિકમાં તમારી ઇમેજ કેવી બની રહી છે? આવા તમારા બકવાસ અને વાણી વિલાસના કારણે જ બે હજાર ને બાવીસમાં તમારી આ ભૂંડી દશા થઈ છે. અને આ બકવાસને વાણી વિલાસ બંધ નહીં કરો ને તો કદાચ એવું બનશે કે બે હજાર સત્યાવીસમાં એનાથી એ નીચે જતા રહેશો.
અને આવો વાણી વિલાસ કરીને તું તારી કરી અને તમે ફક્ત ગુજરાતના નાયબ મુખ્યમંત્રીનું અપમાન નથી કરતા, તમે ગુજરાતની જનતાનું પણ અપમાન કરી રહ્યા છો. કેમ કે કોઈ પણ મુખ્યમંત્રી કે મંત્રી હોય ને ભાઈ, એ ગુજરાતની પ્રજાનો મંત્રી ને મુખ્યમંત્રી છે ને એનું અપમાન એટલે ગુજરાતની પ્રજાનું અપમાન છે. તમે યાદ રાખજો, તમારો આ વાણી વિલાસ અને ગુજરાતની પ્રજાનું અપમાન તમને બે હજાર સત્યાવીસમાં ક્યાંય ફેંકી દેશે. અને આવા વાણી વિલાસના કારણે જ તમે ત્રીસ વર્ષથી બહાર છો, અને હજી જો આ વાણી વિલાસ બંધ નહીં કરો ને તો હજી બીજા ત્રીસ વર્ષ સુધી તમારો કોઈ મેળ નહીં પડે. અમને કોઈ પક્ષ સાથે લેવા દેવા નથી, પણ તમે છાશવારે કોઈને પણ તું તારી કરો અને તમારી પાસે કોઈ નોલેજ જ ન હોય તો તમારી પાસેથી પ્રજા શું અપેક્ષા રાખવાની છે ભાઈ? અને એટલે તો તમને સત્તા સુધી પહોંચાડતી નથી. અને તોય તમારે ન એમાંથી કોઈ શીખ લો છો, ન ચિંતન કરો છો કે ભાઈ અમારી ભૂલો ક્યાં છે. બસ હવાર પડે ને જે મનમાં આવે બોલ બોલ કરવાનું. ન ચૂંટણી પ્રક્રિયાનું જ્ઞાન છે, ન મુખ્યમંત્રીના આબાદિત અધિકારનું જ્ઞાન છે, કે ન તમને આ બંધારણીય જ્ઞાન છે કે ભાઈ ચૂંટણી લડવા માટે કઈ કઈ લાયકાતની જરૂર પડે છે. શું દેહ દેહ કરો છો લ્યા? આવું કરી અને તમે તમારી બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છો. તમને ગમે કે ન ગમે, તમારી જાતને એક કલાક ઘરમાં રાખીને પૂછજો કે તમે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માટે જે વાણી વિલાસને બકવાસ કરો છો એ એ એ કોઈ રીતે યોગ્ય છે ખરો? તમારી ભાષામાં વિવેક અને શાલીનતા લાવો, નહીતર આ એ જ બુદ્ધિજીવીઓનું ગુજરાત છે, એ જ ગાંધીને સરદારની ભૂમિ છે, જેણે તમને ત્રીસ વર્ષથી બહાર બેસાડ્યા છે ને બીજા ત્રીસ વર્ષ પણ હજી બહાર બેસાડશે. આશા રાખું છું કે આ બે ચાર લોકો એમની ભાષામાં શાલીનતા અને વિવેક લાવશે. જય ગુજરાત.
તો આ હતા કોંગ્રેસના નેતાઓને આડે હાથ લેતા સામાજિક આગેવાન અતુલ દવે. તેમણે કહ્યું કે તમે છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં નથી ને હજુ પણ ત્રીસ વર્ષ સુધી તમે સત્તામાં નહીં આવી શકો. બે હજાર બાવીસની અંદર તમારી શું હાલત થઈ એ તમે જોઈ છે. હજી જો તમે આ જ પ્રકારનું વર્તન કરતા રહેશો તો બે હજાર સત્યાવીસમાં પણ તમારી શું હાલત થશે એ તમને પણ ખ્યાલ નહીં હોય. હવે ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર એ શરૂ થઈ છે કે શું વારંવાર કોંગ્રેસના નેતાઓ એ કોઈ મુદ્દાને નહીં પરંતુ કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરે છે? રાજ્યના નાયબ મુખ્યમંત્રીના અભ્યાસક્રમને લઈને અને તેમની ભાષાને લઈને વારંવાર થતા નિવેદનોને લઈને હવે ચર્ચાઓ એ જાગી છે કે શું કોંગ્રેસે કોઈ મુદ્દાથી ભટકી રહ્યું છે? ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સના મુદ્દાને લઈને રાજ્યના નાયબ મુખ્યમંત્રી સુધી આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ તમામની વચ્ચે ખેડૂતોના મુદ્દાનું શું? જે કોંગ્રેસે ખેડૂતોના મુદ્દાને લઈને રસ્તા ઉપર ઉતરી હતી એ મુદ્દાનું શું? જે કોંગ્રેસ દારૂ અને ડ્રગ્સના મુદ્દાને લઈને રસ્તા ઉપર ઉતરી હતી એ મુદ્દાનું શું? કેમ વારંવાર કોંગ્રેસના નેતાઓએ નિવેદનબાજી કર્યા બાદ એમના સમર્થનની અંદર બીજા અન્ય કોંગ્રેસના નેતાઓ મેદાને આવે છે?
jignesh mevaniના નિવેદન બાદ હવે રાજ્યની અંદર એ જન આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમના સમર્થનની અંદર લોકો આવી રહ્યા છે. jignesh mevani જે વાત કરી રહ્યા છે તે વાતની અંદર થોડું ઘણું એ તથ્ય હશે કે જેના કારણે લોકોએ તેમની સાથે સમર્થનમાં આવી રહ્યા છે, પરંતુ કોઈ નેતા અથવા કોઈ વ્યક્તિગત આરોપ પ્રતિ આરોપ લગાવવા, તું તારી કરવી, આ કેટલું યોગ્ય, તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે.